કચ્છમાંથી ચરસ મળવાનો સિલસિલો યથાવત. અબડાસાના ખિદરત ટાપુ પરથી 10 ચરસના પેકેટ મળી આવ્યા છે. પોલીસ પેટ્રોલિંગમાં બિનવારસી ચરસના 10 પેકેટ મળ્યા. ઝડપાયેલ ચરસની અંદાજિત કિંમત 5 કરોડથી વધુ થવા જઈ રહી છે. પોલીસ અને બીએસએફે પેટ્રોલિંગ વધાર્યું છે. કચ્છમાંથી ચરસના પેકેટ મળવાનો સિલસિલો યથાવત. અબડાસાના ખિદરત ટાપુ પરથી 10 ચરસના પેકેટ મળી આવ્યા છે, જે બિનવારસી હાલતમાં હતા. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હર્ષદ ઠાકોર. હર્ષદ, ક્યારે આ ચરસના પેકેટ મળી આવ્યા અને શું જાણકારી મળી રહી છે? આ ચરસના પેકેટ આખરે આવ્યા ક્યાંથી?
પૂનમ, જે રીતે વાત કરવામાં આવે, હાલ ચોમાસું જે છે તે નજીક આવી રહ્યું છે, તેને લઈને દરિયામાં પણ તોફાની જે છે તે જોવા મળતી હોય છે. ત્યારે કચ્છના સરહદી વિસ્તારો આવેલા અબડાસાની બાજુમાં વિસ્તાર છે, ત્યાં આગળ બિનવારસુ ચરસના પેકેટ જે છે તે તણાઈને કિનારે જે છે તે આવી રહ્યા છે. ખાસ વાત કરીએ, પોલીસ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન આજે પણ 10 ચરસના પેકેટ જે છે તે પકડી પાડવામાં આવ્યા છે. ઝડપાયેલા મળી આવેલા પેકેટ જે છે તે 1 કિલો હોવાનું હાલ સામે આવ્યું છે, જેની બજાર કિંમત 5 કરોડ કરતા પણ વધુ હોવાનું હાલ સામે આવી રહ્યું છે. અત્યાર સુધી સતત આ એક અઠવાડિયામાં અત્યાર સુધી સતત 40 થી 50 પેકેટ જે છે ચરસના બિનવારસુ પોલીસના હાથે લાગ્યા છે. અત્યારે સતત મળી રહેલા ચરસના પેકેટને લઈને પોલીસ અને બીએસએફ દ્વારા પેટ્રોલિંગ જે છે તે વધારવામાં આવ્યું છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો ચરસના પેકેટ મળી આવ્યા છે. બિનવારસી હાલતમાં આ પેકેટ હતા. 10 ચરસના પેકેટ મળી આવ્યા છે.